વનિતા વિશ્રામ ખાતે દસ દિવસીય 'GI મહોત્સવ અને ODOP હસ્તકલા બે હજાર ત્રેવીસ' પ્રદર્શન સહ વેચાણ મેળાને ખુલ્લો મૂકતા કેન્દ્રીય રેલ્વે રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ. સુરતના અઠવાગેટ સ્થિત વનિતા વિશ્રામ ખાતે તારીખ સોળથી પચીસ ડિસેમ્બર સુધી 'GI મહોત્સવ અને ODOP હસ્તકલા બે હજાર ત્રેવીસ' પ્રદર્શન સહ વેચાણ મેળાને કેન્દ્રીય ટેક્ષટાઇલ અને રેલ્વે રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ગુજરાતના વિવિધ જિલ્લાઓની દસ જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન (GI) ટેગ ધરાવતી હસ્તકલાની વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી છે. કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ તેમજ ડીપીઆઈઆઈટી ન્યૂ દિલ્હીના સંયુક્ત ઉપક્રમે યોજાનારા દસ દિવસીય જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન હસ્તકલા મહોત્સવ અને ODOP (one district one product) બે હજાર ત્રેવીસ કાર્યક્રમમાં ગુજરાત સહિતના રાજ્યોના અંતરિયાળ વિસ્તારના હાથશાળ, હસ્તકલા, માટીકામ, ચર્મોદ્યોગ અને કુટીર ઉદ્યોગના જીઆઈ ટેગ ધરાવતા ત્રણસોથી વધુ જેટલા કારીગર સંસ્થાઓએ ભાગ લીધો છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓની કલાને ઉજાગર કરતી રાજકોટ પટોળા, માતાની પછેડી, પિથોરા, જામનગરી બાંધણી, કચ્છ shawl, Surat zari crafts, agates of Cambay, Tangaliya shawl, Patan Patola, Kutch embroidery geographical indication વસ્તુઓ આકર્ષણનું કેન્દ્ર બની છે. અત્રે ઉલ્લેખનીય છે કે હેન્ડલૂમ અને હસ્તકલા ક્ષેત્રે જીઆઈ એટલે કે જે તે વસ્તુની ભૌગોલિક વિશિષ્ટ નિશાની મળ્યા પહેલા અને મળ્યા બાદ તેનો ઉપયોગ કેવી રીતે કરાય છે તે વિશે વિશેષ માહિતી જાણી શકાશે. ગુજરાત રાજ્યના ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તક કમિશનરશ્રી કુટીર અને ગ્રામોદ્યોગના નેજા હેઠળ ઇન્ડેક્સ સી એટલે કે ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન કોટેજ કાર્યાન્વિત છે, જેનો મૂળભૂત હેતુ ગુજરાત રાજ્યના જિલ્લાના અંતરિયાળ ગામોમાં હસ્તકલા, હાથશાળ, કુટીર અને ગ્રામોદ્યોગની વંશ પરંપરાગત કલાને જીવંત રાખી કલાકૃતિનું સર્જન કરતા કારીગરોને સીધું માર્કેટિંગ પ્લેટફોર્મ પૂરું પાડી તેમની આજીવિકામાં વૃદ્ધિ કરી વિવિધ રાજ્યોના ભવ્ય ભાતીગળ અને વૈવિધ્યપૂર્ણ કલા વારસાને જીવંત રાખી શકાય. આ પ્રસંગે કોટેજ એન્ડ રૂરલ ઇન્ડસ્ટ્રીઝના secretary and commissioner Pravin Solanki, Garvi ગુર્જરીના managing director Lalit S Sahu, index સીના executive director D M Shukla, index સીના manager Riken Shah, index સીના admin officer R P Sutariya સહિત દેશભરમાંથી આવેલા હસ્તકલા કારીગરો, હસ્તકલા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.